આજે 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. તો આ ઝાડ જે છે ને, ઝાડ તમને કહું કે જો અત્યારે વાવવાના હોય ને તો વડલાનું ઝાડ હોય, પીપળા છે, પીપર છે કે ઉમરો છે, આ બધા ઝાડ વાવો ને એટલે પશુ પંખીને ખાવાનું મળે અને માણસને છાંયો મળે અને વાતાવરણને શુદ્ધ રાખે. એટલે આજે 5 જૂનનો દિવસ જે છે એ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવો પડે. પહેલાં આવા કોઈ ડે નહોતા, એટલે હવે આ બધું ઝાડ વાવવાનું અને આ બધું ઓછું થતું જાય છે, એટલે આવા દિવસો બધા ઉજવવા પડે છે. તો આજે આવા દિવસો હોય ને તો ઝાઝા નહીં પણ ભલે ને આપણીથી બનતા એવા 4 કે 5 ઝાડ આપણે વાવીએ. એમાં ખાસ કરીને જો આ વડલો છે, કેવડો વડલો થયો છે, આની વડવાયું તમે જુઓ, ઠેક ઠેકાણે ફૂટી નીકળી છે. એટલે વડલાના ઝાડ, પીપળા છે, પીપર છે, આ બધું પશુને પંખીને પણ ખાવા આપે, પંખીને અને માણસોને પણ છાંયો આપે. એને કાંઈ પૂછે નહીં પછી કે તે મને પાણી પાયું છે કે નથી પાયું, પણ છાંયો તો એ ગમે એ બધાયને આપે. પછી પાણી પાયું હોય તો ભલે ને ન પાયું હોય તો ભલે. જો આ નકરા અનેક પ્રકારના ઝાડ છે. જો ભાઈ, કેટલા ઝાડ વાવે આજે કે?
10 હો.
જોરથી બોલ.
10.
હા, એમ ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે 2 નહીં તો 2 5 વાવો, એકાદું ઝાડ વાવો, પણ તમારે આજીવન સંભાળનું રહે તમારું. આ જે છે ને ઝાડ એ આજીવન સંભાળવું રહે, કારણ કે આ જગ્યા જુઓ આપણે સિમરનની વાડીની છે, પણ અનેક ઝાડવા તમે જુઓ એટલે અહીંયા આવો એટલે એકદમ હરિયાળી હરિયાળી જેવું જ લાગે. આમ જુઓ, એકદમ હરિયાળી જ લાગે. અને અત્યારે તો નર્મદાની મેર છે એટલે ખારા પાટમાં ગમે ત્યાં તમે ઝાડવું નાખી જો તોય થાય. એટલે આજના દિવસે જો કોઈ ગામડામાં ઝાડવા વવરાવા હોય તો એ પણ સુરતથી સપોર્ટ કરે અને ગામો ગામ ઝાડ મોકલે, ઝાડ 100% થાય છે. હવે આંબાની કલમું થાય છે, ખાવા લાયક ફળ ફ્રૂટના ઝાડ થાય છે, બધાય ચીકુડી છે, તમામ વસ્તુ થાય છે. પણ મૂળ થોડોક સપોર્ટની જરૂર હોય કે અમારે સિમરન ગામમાં કેમ ઘરે ઘરે આંબાની કલમો બધાય આપી આર કે, એમ થોડો ઘણો સપોર્ટ હોય એટલે તમારે બધાયને થાય, કારણ કે આખા ગામમાં આવી છે અને બધાને થઈ ગઈ છે આંબાની કલમો. એટલે જો સુરતવાળા સપોર્ટ કરે અને એને એમ થાય કે મારા ગામમાં ઝાડ વાવવા છે આવા ખાવા લાયક, તો પેઢીઓ દર પેઢી યાદ રહે અને જ્યારે જ્યારે ફળ ખાય ને ત્યારે યાદ કરશે કે આ ફલાણા ભાઈ અમને આ ઝાડ આપ્યું હતું ને અમે વાવ્યું છે. એટલે આજે પર્યાવરણના દિવસે આ વિડીયો બધો એટલો શેર કરો કે લોકો સુધી પહોંચે અને તમારા ગામમાં પણ કોઈક 2-5 આવા આગેવાનો ભેગા થાય અને ઝાડ વાવવાનો સંકલ્પ લે અને તમારા ગામમાં પણ ઘરે ઘરે આંબાની કલમો થાય છે. આમ જુઓ અત્યારે આંબા તો હવે આ નર્મદાના પાણીમાં મેર કરી છે એટલે આંબા તો થવાના 100%. એટલે તમે પણ તમારા ગામમાં આંબા કલમોનું દાન કરો, ચીકુના ઝાડ છે એ પણ આપો અને તમારા ગામમાં કાયમિક યાદગારી મૂકીને જાઓ. એવું બધાને એક વિનંતી છે કે ભાઈ તમારી પાસે જો સગવડતા હોય ને તો તમે તમારા ગામમાં સપોર્ટ કરો, તમારું જે ગામ હોય. એવું નથી કે.